નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ શુભ એલિજન્સ માલપુર રોડના ફ્લેટ્સના મેઇન ગેટની ગ્રીલમાં ગંભીર રીતે ફસાયેલ ભૂંડને પશુ ડોક્ટર દ્વારા બચાવવામાં આવ્યો. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે આવેલ શુભ એલિજન્સ માલપુર રોડના ફ્લેટના મેઇન ગેટની ગ્રીલમાં ભૂંડનો મોઢાનો ભાગ ગંભીર રીતે ફસાયો. ભૂંડ ગ્રીલમાં ફસાયેલ મોઢાનો ભાગ બહાર કાઢવા માટે પ્રયત્નો કર્યા, પણ મોઢું વધારે ફસાતું ગયું. એનિમલ કરુણા હેલ્પલાઇન નંબર 1962 પર કોલ કરતા ડોક્ટર પ્રિયદર્શી બહેન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને ભૂંડ ગંભીર રીતે ફસાયેલું જોઈને ભારે જહેમત ઉઠાવી. તેના શરીરમાંથી વધુ પ્રમાણમાં કેલ્શિયમ વપરાઈ ગયું હોવાનો અંદાજ કરીને તેને એટેક ન આવે અને વધુ હાનિ ન પહોંચે તે માટે ડોક્ટર પ્રિયદર્શી બહેન દ્વારા મોઢા ઉપર ટેગ લગાવીને બેહોશનું ઇન્જેક્શન આપીને તેને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધર્યા. ભૂંડના મોઢા ઉપર ખોપરેલ રેડતા ભૂંડે નીકળવાના પ્રયત્ન કરતા આખરે ભૂંડનું મોઢું ગ્રીલમાંથી બહાર નીકળ્યું હતું અને ભૂંડનો આબાદ બચાવ થયો હતો. Reporter Jitendra Bhatia, RTV news, Aravalli.